GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur શહેરમાં સ્ટેશન વિસ્તારમાં મૌલાના અબુલ કલામ આઝાદ ચોકમાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી સમાજના વિવિધ ટ્રસ્ટના આગેવાનો, હોદ્દેદારો, મુસ્લિમ ધર્મગુરુઓ, સમાજના પૂર્વ ટ્રસ્ટીઓ, મહિલાઓ, યુવક યુવતીઓ અને નાના ભૂલકાઓની વચ્ચે અનેરી રીતે હર્ષોલ્લાસ અને આનંદની અનુભૂતિ સાથે રંગે ચંગે સંપન્ન થયો. ધ્વજારોહણ સમાજના ધર્મગુરુ મૌલાના ઇબ્રાહીમભાઈએ કહ્યું કે ધ્વજારોહણ બાદ સમાજના 41 જેટલા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેવા તમામ બાળકોએ દેશદાજ, દેશ પ્રેમ, દેશના રક્ષણ માટે મુસ્લિમોની ભૂમિકા, સમાજના કુરિવાજો, દહેજ પ્રથા, નાચગાન, દેવું કરીને લગ્ન કરવા, દેખાદેખી કરવા, દેવું કરી લગ્ન કરવા, મહિલાઓ પડદામાં નહીં રહેતી હોવા જેવા અનેક કુરિવાજો ઉપર વક્તવ્ય આપ્યા હતા. બંધારણ દિવસ તરીકે આજના દિવસનું મૂલ્ય અને તેમાં ફાળો આપનાર બંધારણ કમિટીના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબુલ કલામ આઝાદ જેવા શુદ્ધ વિચારધારકોને લીધે અનેક નામી અનામી રાષ્ટ્રીય નેતાઓને કારણે આપણે સ્વતંત્ર હોવાનું મુખ્ય વક્તા મૌલાના ઇબ્રાહીમભાઈએ જણાવ્યું હતું. તમામ બાળકીઓએ અને બાળકોએ પોતાની પ્રતિભા સેંકડો શ્રોતા વચ્ચે પ્રદર્શિત કરી મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને વક્તવ્યથી માંડી દેશભક્તિ ગીત અને કાર્યક્રમ, સમાજના કુરિવાજો સહિતની પૂર્વ તૈયારી ફેઝાનભાઈ, મૌલવી ઇબ્રાહિમ ઇકબાલ અને મુન્નીબેન શેખ અને અન્ય ધર્મગુરુઓએ રાત દિવસ મહેનત કરી, પરિશ્રમ કરીને કરાવી હતી કે જેથી તમામ 41 બાળકોએ સુંદર પ્રદર્શન સ્ટેજ ઉપર કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા અને સમાજમાંથી સંપૂર્ણ કુરાન કંઠસ્થ કરનાર પાંચ હાફિઝને સન્માનપત્ર મુસ્લિમ ઘાંચી ટ્રસ્ટ તરફથી આપવામાં આવ્યા અને સમાજના લોકો તરફથી હજારોનું રોકડ ઇનામ આ 46 બાળકોને આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, Chhotaudepur.